કુમાર દોરી કો આ વસ્તુમાં
અરે નથી હોય નોતી મંદિર
મંદિર નથી ચાલતા અહીં નેચે જોઈ ચાલે કે નેચે પ્રસાદ ખાવા જાય તો કોઈ છે નહીં ખાવા જાય.
કઈડી નહીં એ તો કઈડી નહીં એ તમને હોય નથી મંદિર નો
એટલે નજીક ના જાવ બકા. પણ એ બીવે એ બીવે નહીં આ કરડે નહીં પણ એ બીવે ને એમ.
આ જો નારિયેલ ખાવા જ આવે આવી રહ્યો હે. બીજો બે ચો છે
એટલે પેલો મારો પ્રસાદને પાણીની બોટલ ત્યાં છે હો.
આપણી પાછળ સારું ચલો મૂકું.
ઉતાવળ ના કરો બોલ હવે ઉતાવળ ના કરો જતા રહો દો પછી નીકળી જાય ખોટો
જો રીંછ બતાવે.
શેઠ ઓ શેઠ અરે શેઠ
દેખાયું?
બાલુ દાદા આયા છે બાલુ દાદા
ખાધે ખાધે.
આઈ રહ્યા હો મનો મય નજીક જ છે આઈ રે જો દેખાય ને એ જાય એ એ કાળું જાય એ જાય જોયું?
જોયું જાય જોયું?